જમીનથી 480 ફૂટ ઊંચા આ 4500 વર્ષ જૂના પિરામિડમાં એવું તો શું હતું, તે જોવા માટે સંશોધકે પિરામિડની અંદર એક રોબોટિક કેમેરા મોકલ્યો. એક જગ્યાએ પહોંચ્યા પછી રોબોટિક કેમેરા અટકી ગયો, કારણ કે હવે તેની સામે પથ્થરનો સ્લેબ હતો. સંશોધક માનતા હતા કે આ સ્લેબ પાછળ કોઈ રસ્તો છુપાયેલો હોવો જોઈએ, જે છેલ્લા 4500 વર્ષથી દટાયેલો છે. તેમને કોઈપણ કિંમતે આ રસ્તો જાણવો હતો. તેથી તેમણે રોબોટની સામે એક ડ્રિલ મશીન મૂક્યું, જેણે તે પથ્થરના સ્લેબમાં એક મોટું કાણું પાડ્યું. હવે આ છિદ્રની અંદર એક કેમેરો મોકલવામાં આવ્યો હતો, જેમાં સ્લેબની બીજી બાજુ એક એવું દ્રશ્ય જોવા મળ્યું જે છેલ્લા 4500 વર્ષોમાં કોઈએ જોયું ન હતું. GYAN GUJRATI TV ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમને આવા વિડિયો જોવા ગમતા હોય તો વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. ઇજિપ્તમાં 138 ઊંચા પિરામિડ મોજૂદ છે, જેમણે પૃથ્વીની ટોચ પર રહીને ઘણા નાના મોટા અનેક તુફાનો અને ભૂકંપનો સામનો કર્યો હતો. આમાંના સૌથી ઊંચા અને મોટાને ગીઝાનો મહાન પિરામિડ કહેવામાં આવે છે અને આ પિરામિડનો પાયાનો વિસ્તાર 13 એકર છે, એટલે કે તેના પર એક વિશાળ પિરામિડ છે, જેમાં આશ્ચર્યજનક વાત તો એ છે કે એમાં એક કે બે નહીં પણ આખા 9 ફૂટબોલ મેદાન તેમાં સરળતાથી સમાઈ શકે છે. એક અંદાજ મુજબ આ પિરામિડમાં કુલ 23 લાખ મોટા પથ્થરોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેમાંથી ઘણા પથ્થરોનું વજન 50 ટન હતું. જો તેનું કુલ વજન અંદાજવામાં આવે તો આ પિરામિડનું વજન 6 મિલિયન ટન છે, જે 12 બુર્જ ખલીફાના વજન કરતાં પણ વધુ છે. તે જગ્યાના વજન જેટલું છે. પણ આટલા ઊંચા અને વૈભવી પરિમાણો બનાવવાનો હેતુ શું હતો? હજારો વર્ષ પહેલા જ્યારે માનવીઓ જોડે કોઈ ખાસ સાધન નહોતી, તો પછી આ પિરામિડની દિવાલોને ઇંચ દ્રિંચ કેવી રીતે સમતળ કરવામાં આવી? 50 ટન વજનવાળા પથ્થરોને કોઈ સાધન વગર ચોરસ આકારમાં કેવી રીતે કાપવામાં આવ્યા? કેવી રીતે ક્રેન વગર જ તેને 480 ફૂટની ઊંચાઈ પર લઈ જવામાં આવ્યું હતું અને તેને બનાવવામાં કયા એન્જિનિયરનો સમાવેશ થતો હતો, જેમણે આ પિરામિડ પૃથ્વી પ્રૂફ બનાવ્યા અને તેમની બધી સાઇટ્સને બરાબર 501.5 ડિગ્રીના ખૂણા પર સેટ કરી? તમે આજના વિડીયોમાં આ બધું જાણી શકશો. તો ચાલો શરૂઆત કરીએ. ચેલેન્જ નંબર 1. સદીઓથી વિવિધ સંશોધન ટીમો આ પિરામિડની બાંધકામ તકનીકને સમજવા માટે સાથે મળીને કામ કરી રહી હતી. આ પિરામિડની દરેક બાજુ હોકાયંત્ર વિના ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ બાજુઓ પર બરાબર કેવી રીતે સેટ કરવામાં આવી હતી?
ઘણા નિષ્ણાતો માને છે કે તે સમયના આર્કિટેક્ટ્સે સૌથી પહેલા કામ એ કર્યું હશે જે એવી જમીન શોધવી પડશે જે લાખો ટન વજનના પથ્થરોનું વજન સહન કરી શકે. તે પછી ધ્રુવીય તારાની મદદથી, એટલે કે જે તારાની મદદથી તમારા ધ્રુવો નક્કી કરવામાં આવે છે, પ્રથમ મુલાકાતના દરેક સ્થળને ચિહ્નિત કરવામાં આવ્યું. ન તો કોઈ હોકાયંત્ર કે ન તો કોઈ ઓપ્ટિકલ સાધન, ફક્ત આ મૂળભૂત તકનીકથી. હજારો વર્ષ પહેલા આ પિરામિડની દિશા નક્કી કરવામાં આવી હતી અને તે પણ શૂન્ય ઊર્જા સાથે. ચેલેન્જ નંબર 2. આગળનો પડકાર જમીનને સમતળ કરવાનો હતો. જે 13 એકર જમીન પર આ બનાવવાનું હતું તેનું સ્તર થોડું પણ ઓછું હોત તો 23 લાખ પથ્થરોના આ પર્વત માટે ટકી રહેવું શક્ય ન હોત. હવે આ જમીનને સમતળ કરવા માટે તે સમયના ઇજનેર પાસે ન તો લેસર લેવલર હતું અને ન તો મેનેજમેન્ટ. નિષ્ણાતો માને છે કે બાંધકામ સ્થળની ચારેય જગ્યાઓ પર ઊભા રહીને તેમાં પાણી રેડવામાં આવ્યું હશે અને પછી એક બાજુના પાણીનું સ્તર બીજી બાજુના પાણીના સ્તર સાથે મેળ ખાતું હશે. જમીનનો જે ભાગ પાણીના સ્તર સાથે મેળ ખાતો ન હતો તેને છીણી અને હથોડીની મદદથી કાપીને ખીલા મારવામાં આવતા હતા. ઘણા નિષ્ણાતો માને છે કે પ્રાચીન ઇજિપ્તવાસીઓ પણ આ સરળ સાધનનો ઉપયોગ કરતા હતા, જેની બંને બાજુ લાકડાની લાકડીઓ હતી અને તેના કેન્દ્રમાં દોરડાથી બાંધેલો પથ્થર હતો. જો પથ્થર જમીનને સ્પર્શે છે અને તેની પ્રાપ્તિ બરાબર મધ્ય રેખા પર આવે છે, તો તેનો અર્થ એ છે કે મધ્ય જમીન પરફેક્ટ સ્તર પર છે. ચેલેન્જ નંબર 3. અપહરણની દિશા બાંધકામ સ્થળ પર નક્કી કરવામાં આવી હતી, માર્કિંગ કરવામાં આવ્યું હતું અને જમીનનું સ્તર પણ નક્કી કરવામાં આવ્યું હતું. હવે બાંધકામ શરૂ કરવાનો સમય હતો, જેના માટે લાખો ટન વજનના વિશાળ પથ્થરોની જરૂર હતી, પરંતુ તેમની પાસે આ પથ્થરો કાપવા માટે ન તો ગ્રાઇન્ડર હતું કે ન તો હથોડી. પરંતુ તેમ છતાં તેઓએ 50 ટન વજનના પથ્થરો કાપ્યા અને તેમને ચોરસ ખૂણા પણ આપ્યા. પણ કોની મદદથી? હા, આ એકમાત્ર સાધન હતું જેની મદદથી પથ્થરો કાપવામાં આવ્યા હતા. નિષ્ણાતો માને છે કે તે પથ્થરના બાંધકામ માટે વપરાતી છીણી હતી. તે ફક્ત તાંબાથી બનેલું નહોતું, કારણ કે તેઓ એ પણ જાણતા હતા કે તાંબુ નરમ છે અને પથ્થર કાપી શકતું નથી. તેથી તેમાં એક રાસાયણિક આર્સેનિક પણ ઉમેરવામાં આવ્યું હતું. તાંબા અને આર્સેનિકથી બનેલી આ છીણીને લાકડાના હથોડાથી પથ્થરો પર મારવામાં આવતી હતી અને ઘણા કલાકોની મહેનત પછી મોટા ટુકડા બનાવવામાં આવતા હતા. મોટા પથ્થરોને આકાર આપવામાં આવ્યા હતા. Challenge number 4.
હવે આ ખાસ પ્રકારના પથ્થર, જેને આજે ચૂનાનો પથ્થર કહેવામાં આવે છે, જે આ બાંધકામ સ્થળથી 250 કિલોમીટર દૂર એક શહેરમાં કાપવામાં આવી રહ્યો હતો. હવે સમસ્યા આ પથ્થરને શહેરમાં લઈ જવાની હતી. દરેક પથ્થરનું વજન 50 ટન એટલે કે 50,000 કિલોગ્રામ હતું. આ લગભગ ત્રણ પેસેન્જર બસોના વજન જેટલું છે અને ફક્ત એક પિરામિડમાં આવા 23 લાખ પથ્થરોનો ઉપયોગ થવાનો હતો. આટલા ભારે વજનના પરિવહન માટે તે સમયમાં ન તો પ્રાણીઓ ઉપયોગી હતા અને ન તો તેમની પાસે ઉપલબ્ધ હતા. તેથી જો આજના સમયમાં પણ આ કામ કરવું પડે તો ન તો તેમની પાસે મોટા સાધનો ઉપલબ્ધ હતા. જો આજના સમયમાં પણ આ કામ કરવું પડે તો તેથી પરિવહન કંપનીને ઘણો ચર્ચા સમય મળશે. આશ્ચર્યજનક રીતે આ કામ કામદારો અને બોટની મદદથી કરવામાં આવ્યું હતું. હા, ટોડા અને ગીઝા વચ્ચેની નદીનો લાભ લેવામાં આવ્યો હતો અને પથ્થરોને મોટી બોટમાં લોડ કરીને પેરામીટર સાઇટ પર લઈ જવામાં આવ્યા હતા. નિષ્ણાતો માને છે કે આ કામ ખૂબ સરળતાથી થઈ ગયું હતું. તે સરળ નહોતું. આટલા મોટા પથ્થરને આકાર આપવો સહેલો નહોતો. તેને લોડ અને અનલોડ કરવા માટે ઓછામાં ઓછા 500 કામદારોની ફોજ એક જ સમયે તૈનાત કરવામાં આવી હોત. ચેલેન્જ નંબર 5. બાંધકામ પર સંશોધન કરી રહેલા નિષ્ણાતોની ટીમને હવે તેમના ઘણા પ્રશ્નોના જવાબ મળી ગયા હતા, પરંતુ એક વાત તેમના માટે અસ્પષ્ટ રહી. બાંધકામ દરમિયાન ચૂનાના પથ્થરોને કાપવામાં આવ્યા, પરિવહન કરવામાં આવ્યું અને એકબીજા પર ઢગલા કરવામાં આવ્યા તે સતત ચિંતાનો વિષય હતો. મુદ્દો એ હતો કે પથ્થરોને આટલી ઊંચાઈ સુધી કેવી રીતે પરિવહન કરવામાં આવ્યા. ઘણા નિષ્ણાતો માને છે કે આ સ્થળાંતર ઇમારતના નિર્માણ પહેલા કરવામાં આવ્યું હતું અથવા તે આ પાયા પર કરવામાં આવ્યું હતું. તેઓ કદાચ ટ્રેક પરથી અથવા ઝિગઝેગ રીતે ઉપર ગયા હશે, પરંતુ એ ચોક્કસ છે કે 50,000 રૂપિયાના પથ્થરો કામદારોની ફોજની મદદથી ખેંચાયા હશે. ચેલેન્જ નંબર 6. આ વાત ફક્ત એટલી જ નથી કે લાખો કામદારો છીણી અને હથોડીથી ચૂનાના પથ્થર કાપીને આટલા મોટા પથ્થરો પરિવહન કરે છે. એટલું જ નહીં, આ પરિમાણની અંદર કમ્પાર્ટમેન્ટ બનાવવામાં આવ્યા હતા, તેમાં પ્રવેશવાનો રસ્તો અને ઘણી નાની ટનલ પણ બનાવવામાં આવી હતી. બાકી બધું જ કરવામાં આવ્યું હતું, પરંતુ એક વાતે નિષ્ણાતોને આશ્ચર્યચકિત કર્યા અને તે એ હતી કે અંદરના કમ્પાર્ટમેન્ટમાં વપરાતો પથ્થર ચૂનાનો પથ્થર નહીં પણ ગ્રેનાઇટ હતો. હા, ગ્રેનાઇટ એક એવો પથ્થર છે જેને સમય પછી દુનિયાનો સૌથી કઠણ પથ્થર માનવામાં આવે છે.
આજના આધુનિક યુગમાં પણ ગ્રેનાઇટને મોટા ગ્રાઇન્ડરની મદદથી કાપી શકાતો નથી. દુનિયાભરના ઘણા પુરાતત્વ નિષ્ણાતોને પેરામેડિકલ મુલાકાત માટે પણ મોકલવામાં આવ્યા હતા, પરંતુ કોઈને પણ ચાર પથ્થરોનું શું થયું તેનો કોઈ સંકેત મળી શક્યો નહીં. 500 વર્ષ પહેલા ઇજિપ્તવાસીઓએ ગ્રેનાઇટ જેવા નક્કર પથ્થરને આટલી સ્વચ્છ રીતે કેવી રીતે કોતર્યો? આખરે ઘણા વર્ષો પછી નિષ્ણાતોએ આ રહસ્ય પણ ઉકેલી નાખ્યું. ગ્રેનાઇટને દાંત વગરની કરવત દ્વારા ખૂબ જ સ્વચ્છ રીતે કાપવામાં આવ્યો હતો. હા, દાંત વગરની આ કરવત બંને બાજુ મૂકવામાં આવી હતી, જેની બંને બાજુ ખોરાક નાખવામાં આવ્યો હતો અને તેને ટેકરી પર ચલાવવામાં આવ્યો હતો અને વચ્ચે કાંકરી નાખવામાં આવી હતી. નિષ્ણાતો માને છે કે આટલા મોટા પથ્થરને આ રીતે કાપવામાં 4 મહિના લાગ્યા હશે. હતી. છેવટે, પરિમાણો બનાવવાનો હેતુ શું હતો? આ પરિમાણો બનાવવા માટે એક જ સમયે કેટલા કામદારોએ કામ કર્યું અને જ્યારે રોબોટિક કેમેરાએ પરિમાણોની અંદર પથ્થરના સ્લેબમાં છિદ્ર બનાવ્યું, ત્યારે તેની અંદર એવું કયું દ્રશ્ય જોવા મળ્યું જે છેલ્લા 4500 વર્ષમાં કોઈએ જોયું ન હતું? આ બધું અને આ બધું આ વિડિયોના બીજા ભાગમાં તમે આનાથી વધુ જાણી શકશો. તમારી પ્રેમાળ ટિપ્પણીઓ અને જીવન માટે ખૂબ ખૂબ આભાર. વિડિયોનો આગળનો અદ્ભુત ભાગ બાકી છે.